નમસ્કાર દોસ્તો, આવો જાણવી પંદર વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ સોમવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. જાણો કેવો રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું આજનું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની આજની સ્થિતિ? તમારો આજનો લકી નંબર, રંગ અને અક્ષર સહિત ચાલો આ બધું જ જાણીએ આજના તમારા રાશિફળમાં. એક, સિંહ રાશિ. સપ્તાહની શરૂઆતમાં ગ્રહ ગોચર તમારા માટે સમાન રીતે સકારાત્મક રહેશે. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારામાં વિશ્વાસ રાખો. વગેરે વગેરે દ્વારા ગેરમાર્ગે દોરશો નહીં. કાર્યક્ષેત્રમાં ઉતારચઢાવ રહેશે. અચાનક મોટા નિર્ણયો લેવાથી સમસ્યાઓ વધી શકે છે. તમારા વિરોધીઓના કાવતરાથી સાવધ રહો. સપ્તાહના મધ્યમાં આજીવિકાના ક્ષેત્રે સ્થિતિ વધુ સુખદ રહેશે, જેના કારણે લોકો વધુ ખુશ થશે. ખાનગી વ્યવસાય કરતા લોકો માટે અચાનક ધનલાભ થવાની સંભાવના રહેશે. જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેને કોઈને જાહેર ન કરો, નહીંતર કામ બગડી શકે છે. તમારી લાગણીઓને સકારાત્મક દિશા આપો. સપ્તાહના અંતમાં કાર્યક્ષેત્રે રચનાત્મક રીતે કામ કરવું ફાયદાકારક રહેશે. કાર્યક્ષેત્રમાં વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. તમારો વ્યવહાર સકારાત્મક રાખો. ગ્રહોનું સંક્રમણ તમને તમારી ઈચ્છા મુજબ સામાન્ય સુખ અને લાભ લાવશે. થતા કામમાં અડચણો આવશે. સામાજિક પ્રતિષ્ઠા પ્રત્યે સભાન રહેવાની જરૂર પડશે. આર્થિક સપ્તાહની શરૂઆતમાં આર્થિક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના રહેશે. પહેલાથી રહેલી સમસ્યાઓ ઓછી થશે. નવી મિલકત ખરીદવાની યોજના બનશે. આ બાબતે તમને મિત્રોનો સહયોગ મળશે. સપ્તાહના મધ્યમાં પરિવારના સભ્યો સાથે મિલકત સંબંધી ચર્ચા થઈ શકે છે.
આર્થિક ક્ષેત્રે આવતા અવરોધો ઓછા થશે. આવકના નવા સ્ત્રોત શોધવાનો પ્રયાસ કરો. સંતાનોનો વ્યર્થ ખર્ચ તણાવનું કારણ બનશે. સપ્તાહના અંતમાં તમારે પ્રોપર્ટીની ખરીદી અને વેચાણ સંબંધિત કામમાં દોડધામ કરવી પડશે. આ અંગે સમજી વિચારીને આખરી નિર્ણય લો. પૈસાની કમીનો અનુભવ થશે. બિનજરૂરી ખર્ચ ટાળો. શુભ કાર્યક્રમની રૂપરેખા બનાવવામાં આવશે, જેના પર વધુ પૈસા ખર્ચી શકાય. ભાવનાત્મક સપ્તાહની શરૂઆતમાં પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક જોડાણ વધશે. તણાવ ટાળવાનો પ્રયાસ કરો. ધીરજ રાખો. વૈવાહિક જીવનમાં પરસ્પર તાલમેલ જાળવો. સપ્તાહના મધ્યમાં પ્રેમ સંબંધોમાં ગુસ્સા પર નિયંત્રણ રાખો. એકબીજાની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો. વિવાહિત જીવનમાં પતિ-પત્ની વચ્ચે સુખ અને સહયોગ રહેશે. પરિવારમાં કોઈ ધાર્મિક શુભ કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. તમને કોઈ પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળશે. સપ્તાહના અંતમાં પ્રેમ સંબંધોમાં સાવધાની રાખો. તમારી લાગણીઓને સકારાત્મક દિશામાં ફેરવો. વિવાહિત જીવનમાં પતિ-પત્ની વચ્ચે સુમેળ જાળવવો. પારિવારિક જવાબદારીઓને સારી રીતે સમજવાનો પ્રયાસ કરો. તમને તમારા બાળકો તરફથી ખુશી અને સહયોગ પ્રાપ્ત થશે. સ્વાસ્થ્ય. સપ્તાહની શરૂઆતમાં સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહેશે. તાવ, માથાનો દુખાવો, અપચો, ગેસ જેવા રોગોથી સાવચેત રહો. હૃદય રોગ સંબંધિત સમસ્યાઓના કિસ્સામાં બિલકુલ બેદરકાર ન રહો. સપ્તાહના મધ્યમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓની શક્યતા ઓછી રહેશે. બહાર મુસાફરી કરતી વખતે ખાવા પીવામાં સંયમ રાખો. અઠવાડિયાના અંતમાં શારીરિક રીતે તમારી જાત પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. નબળાઈ, શરીરના અંગોમાં દુખાવો વગેરે રોગોથી સાવધાન રહો. તમારી દિનચર્યાને યોગ્ય રાખવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરો. ઉપાય: મંગળવારે હનુમાનજીને ગુલાબની માળા અને બુંદીના લાડુ અર્પણ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરો. નોંધ: અહીં આપવામાં આવેલો ઉપાય ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.